હેલો ગાઈઝ, બધા કેમ છો? બધા મજામાં છો દોસ્તો? તો દોસ્તો આજે તમારે દોસ્તો બધું અહીંયા બતાવીશ દોસ્તો કે બધું દોસ્તો અહીંયા પાણીથી દોસ્તો બધું બગડી ગયું છે. તમે જોઈ શકો દોસ્તો મારા પાસે દોસ્તો, તમે દોસ્તો ખેતરમાં જઈ અને તમને બધું બતાવીશ દોસ્તો કે બધું અહીંયા વરસાદથી શું શું બગાડ થઈ ગયો છે. અમારા દોસ્તો મગફળી પણ દોસ્તો બધી બગડી ગઈ છે દોસ્તો. અમે મગફળી ઉકાળી અને ખેતરમાં દોસ્તો હુકવા મૂકી હતી દોસ્તો, પણ આ વરસાદ આવી ગયો દોસ્તો તો બધું બગાડી દીધું છે દોસ્તો. તમે જોઈ શકો દોસ્તો અમે ખેતરમાં જઈ રહ્યા છો દોસ્તો. તમે જોઈ શકો દોસ્તો અહીંયા લુક કેવો છે તમે જોઈ શકો દોસ્તો. મારા પાસે દોસ્તો કેવું લાગે છે બધું તમે જોઈ શકો દોસ્તો. બધું દોસ્તો ઠંડો મોસમ થઈ ગયો છે દોસ્તો વરસાદી દોસ્તો. મારા પાછળ મારા દોસ્તો મારા ભાઈ પણ છે દોસ્તો, તેને દોસ્તો હું સાથે લઈ અને દોસ્તો ખેતરમાં જઈ રહ્યા છો દોસ્તો. તો વિડીયો પર દોસ્તો બને રહેના દોસ્તો. વિડીયો પસંદ આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો અને વિડીયો પર કોમેન્ટ બી કરજો દોસ્તો. તમે જોઈ શકો દોસ્તો અહીંયા બધું કેવું થઈ ગયું છે તમે જોઈ શકો દોસ્તો. ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયું છે દોસ્તો. તમે ખેતરમાં જઈ રહ્યા છો, મારા મોહનના ભાઈ બી ખેતરમાં જઈ રહ્યા છો. તો તમે જોઈ શકો દોસ્તો અહીંયા જાડી કેવી થઈ ગઈ છે દોસ્તો. તમારે તમે જઈને બતાવીશ દોસ્તો. તમે જોવો છો દોસ્તો વરસાદ દોસ્તો ઠંડુ કેવું થઈ ગયું છે દોસ્તો. તમે ફલ જોવા દોસ્તો, એકદમ દોસ્તો કેવું થઈ ગયું છે જોવા દોસ્તો.
ये देखो दोस्तों, ये
એકદમ દોસ્તો પોદરું દોસ્તો લીલું સમ થઈ ગયું છે દોસ્તો. તમે ખેતરમાં જઈ અને મગફળી તમને બતાવવાની કોશિશ કરી દોસ્તો, બધું બગાડી દીધું છે વરસાદે દોસ્તો.
ये रात के मोमाई पग खोचे।
બધું ખેતરમાં અમે કામ કરી અને કમ્પ્લીટ કરી હતી દોસ્તો, પણ અચાનક આ વરસાદ આવી ગયો તો બધું અમારા ખેતરમાં સત્યાનાશ કરી દીધું છે દોસ્તો. તો હું પણ આ વિડીયો શૂટ કરી અને મારા મનમાં એવું થયું કે વિડીયો શૂટ કરીને યુટ્યુબ પર અપલોડ કરો તો મારા દોસ્તો પણ જોવા જોઈ જ લેશે. તમે જોઈ શકો અહીંયા, તમે જોઈ શકો દોસ્તો મગફળીના ક્ષેત્રમાં આવી ગયા છે દોસ્તો.
ये देखो दोस्तों, मगफली भी खराब हो गई।
દોસ્તો તમારા હાથમાં
ये देखो दोस्तों, ये
જો દોસ્તો તમે ઝૂમ કરીને બતાવીશ. દેખો દોસ્તો બધું બગડી ગયા અને દોસ્તો સાર પણ બધી બગડી ગઈ છે દોસ્તો.
देखो,
હવે સાર બધી બધી કાળી પરવાની છે દોસ્તો. તમે હાથમાં બતાવીશ દોસ્તો હું જો દોસ્તો તમે જોઈ શકો દોસ્તો અહીંયા બધું પાણી પાણી થઈ ગયું છે દોસ્તો, બધું બગડી ગયું છે દોસ્તો મગફળીના દોસ્તો.
ये देखो दोस्तों,
તમે જોઈ શકો દોસ્તો અંદરથી પાણી ભરે છે, તમે જોઈ શકો દોસ્તો આ બધું બગાડ થઈ ગયું છે દોસ્તો. અમે વરસાદના મોર મોર પહેલાં અમે બહુ કામ કર્યું હતું કે મગફળી સુકાય તમે થ્રેસરમાં કઢાવી અને લઈ લઈએ, પણ દોસ્તો વરસાદે બહુ બગાડ કર્યો છે દોસ્તો. તમે શું કરો છો દોસ્તો? આ તો ભગવાનના કિસ્મતની વાત છે દોસ્તો. વરસાદ સારો પણ કરે છે અને બગાડે પણ છે દોસ્તો.
ये कंसेप्ट
એક હાથે હાલે છે અને બીજા હાથે લય છે દોસ્તો. ભગવાનનું એવું કામ છે દોસ્તો. ભગવાન કોઈને કોઈને વાતમાં નથી હેડતો દોસ્તો, એ કોઈ દી રોકાતો નથી અને દોસ્તો રોકાતો પણ નથી દોસ્તો.
ए आज मन को मूंगफली।
બધું દોસ્તો મોટું બધું ખેતર છે દોસ્તો, બે ત્રણ વીંગાનું તમે જોઈ શકો દોસ્તો. આ શેડા પેલા શેડા દેખાય છે દોસ્તો. આટલું બધું ખેતર બધું બગાડી દીધું છે દોસ્તો. તો હવે મને એવું લાગે છે કે વરસાદ દોસ્તો બંધ ના રહે, બંધ ના રહેવાનો મને એવું લાગે છે કે વરસાદ બંધ ના રહે દોસ્તો. એટલે મગફળી તો અમારે એવું લાગે છે કે બધું બગડી ગયું છે દોસ્તો. તો પાણી પાણી કરી દીધું છે. તમે જોવો છો કે પૂરી અહીંયા જમીન દોસ્તો ખાસી બધી દોસ્તો, પૂરો પટ્ટાનો પટ્ટો છે દોસ્તો મારા પાસે, તમે જોઈ શકો દોસ્તો. તો તમને દોસ્તો મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો અને વિડીયો પર કોમેન્ટ કરજો દોસ્તો. અને અગલી વિડીયો में દોસ્તો જરૂર મિલેંગે દોસ્તો. તો thank you દોસ્તો. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.